અને મારી પાસે કઈ કઈ બુક છે હું તમને બતાવું. તો આપણી પાસે અત્યારે આટલી બુકો છે. તો થોડીક વાર માટે બ્રેક લીધો અને આપણે બહાર આંટો મારો. તડકો નથી. ભારતનો ઇતિહાસ અત્યારે લગી વાંચતા હતા. રામ રામ બધાને, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. અને આપણે જો ભારતનો ઇતિહાસ અત્યારે લગી વાંચતા હતા, અત્યારે ઊભા થયા, આગળનું વાંચી લીધું છે. ધોરણ 11નો ઇતિહાસ આપણે વાંચતા હતા, આપણી પાસે બુક છે એમાંથી. અને બીજું લખેલું પણ છે આ રહ્યું જો. અને મારી પાસે કઈ કઈ બુક છે હું તમને બતાવું. તો આપણી પાસે અત્યારે આટલી બુકો છે. તો ગણિતમાં ભારત અકાદમીની છે અને વર્લ્ડ ઇન બોક્સવાળાની પણ છે. ભારતનું બંધારણમાં આઈસનું, આઈસ રાજકોટવાળાનું છે, અભયમવાળાનું છે, વર્લ્ડ ઇન બોક્સનું પણ છે. આમ બીજી જો સામાન્ય વિજ્ઞાન છે વર્લ્ડ ઇન બોક્સની, ભારતનું બંધારણ છે, આઈસવાળાનું છે, આ ફોજદારી અધિનિયમ, મનોવિજ્ઞાનની છે, સામાન્ય સમાજશાસ્ત્ર છે, ધોરણ 11નો ઇતિહાસ પણ છે. અને આ આપણે લખેલું છે ઇતિહાસનું આખી ચોપડીમાં મહત્ત્વનું મહત્ત્વનું હોય ને એ બધું લખેલું છે. આ બુક મસ્ત છે, બધા ફોટા હારે એની માહિતી આપેલી છે. અને વિજ્ઞાનની પણ છે આપણી પાસે બીજી બુક. અને અક્ષરની ઇતિહાસને, ગુજરાતની ઇતિહાસને સંસ્કૃતિ અને કિસ્વા કેરિયર એકેડમીની છે ગુજરાત જનરલ નોલેજમાં. અને બીજા આપણી પાસે ચોપડા પડ્યા છે બીજા લખેલા, આપણે હાથે લખેલા છે, ફોરેસ્ટના છે, બીજા છે. મિત્રો, આપણે હવે ચોપડી વાંચતા હતા ઇતિહાસની, ધોરણ 11ની વાંચતા હતા. હવે થોડીક વાર માટે બ્રેક લીધો અને આપણે બહાર આંટો મારશું, 2 મિનિટ ધાબે જઈને આવતા રહીશું.
જીવતો શંખ છે, કોને કોને જીવતો શંખ જોયો છે કોમેન્ટ કરી દેજો. અને એમાં પાછો દિવાલ ઉપર ચડેલો છે જો.
મિત્રો, આપણે આવી ગયા ધાબે ઘડીક ફ્રેશ થવા માટે. અને અહીંયા ગાયો માટે સૂકી ચાર પડી છે. બાકી જો તમે વાતાવરણ જોઈ શકો, તડકો નથી. મળીશું નવા નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.